તો હું અત્યારે આવી ગયો છું મારી વાડીએ. તો આ મારી વાડી છે, બહુ મોટી નથી, નાની એવી જ છે અમારી વાડી. અને આનકોર અમારી જાહેર છે, તો તમે જોઈ શકો આ અમારી જાહેર છે અને આ અમારો કપા છે અને ઝૂંપડી છે. અને આમ જોવો તો અમારે કૂવો છે, તો તમને ચાલો બતાવું ત્યાં જઈને. તો આ છે અમારો પાણીનો ખાડો. તમે કેટલે ઠેકાને જોયું છે કે આને શું કહેવાય. અને આ છે અમારો કૂવો. અને આમ અમારો ડાર પણ છે. અહીંયા અમારો ડાર છે, જોઈ શકો આ અમારો ડાર છે. અને આ અમારું બોર્ડ છે, કીનું એ પાછું ડારની મોટરનું બોર્ડ છે. અને આમ અમારી ટીસી છે. તો.